આજે ભાભરમાં દબાણકારો વિરુદ્ધ પાલિકા હતી પાલિકા દ્વારા દબાણ હટાવવાની કામગીરી શરૂ કરતા દબાણકારોમાં ફફડાટ વ્યાપી ગયો હતો ભાભર એપીએમસી ગેટથી ગાય સર્કલ સુધીની આ તમામ દબાણ હટાવવા તંત્ર લાગ્યું હતું કામે રસ્તાના તમામ લારી ગલ્લા શેડ કાચા પાકા તમામ દબાણ ઉપર તંત્રએ આજે બુલડોઝર ફેરવી દબાણ હટાવવા મેદાને છે સ્થાનિક તંત્રની સાથે પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે રસ્તા પરના તમામ દબાણ કોઈની શેષ શરમ વિના હટાવવા પાલિકા નિર્ધાર કરી ચૂક્યું છે જે કામગીરી ચાલુ જોવા મળી રહી છે ભાબરમાં અનેક જગ્યાએ દબાણકારોએ કાયદાની એસી તેસી કરી કર્યા હતા દબાણોએ જ અડચણ રૂપ સાબિત થયા હતા જે તમામ દબાણ પર બુલડોઝર ફેરવી દબાણ ખુલ્લા કરવામાં આવશે એ નક્કી જ છે દબાણ હટાવવાની જે ઝુંબેશ હાથ ધરવામાં આવી છે તો એની અંદર અઢાર કે ચોવીસ મીટર કેટલું હટાવવાનું છે આજ રોજ માનનીય મદદનીશ કલેક્ટર સાહેબ શ્રીગામના માર્ગદર્શન નીચે હબર ઘાઈ સર્કલથી માંડી અને બસ સ્ટેન્ડ સુધી દિયોદરના રોડ સુધીમાં જે નગર માર્ગ અને મકાન રાજ્ય અને નગરપાલિકા વિસ્તારની હદમાં જે બિનઅધિકૃત દબાણો અગર લારી ગલ્લા અગર બિનઅધિકૃત માણસો જે બેઠેલા છે એ લોકોને દૂર કરવાનું એક અભિયાન માન્ય મદદનીશ કલેક્ટર સાહેબની સૂચનાથી આજે આયોજન કરવામાં આવેલું છે જેના ભાગરૂપે પ્રથમ તબક્કે અઢાર મીટરમાં આવતા તમામ દબાણો ફરજિયાત દૂર કરવાના થાય છે જ્યારે અઢારથી ચોવીસ મીટરમાં માનનીય મદદનીસ કલેક્ટર સાહેબના માર્ગદર્શન મુજબ દબાણો દૂર કરવાના થાય છે સાહેબ આ લારી ગલ્લા હટાવાના છે તો એમના માટે બીજી કોઈ વ્યવસ્થા કરવામાં આવેલ છે હા આ ટેમ્પરરી જે માણસો છે લારી ગલ્લાવાળા હોય ફેરિયાઓ હોય શાહ ફળાદીના માણસો હોય એના માટે નગરપાલિકાના ખાડીયા વિસ્તારમાં જે મકાનો બિલ્ડિંગો બનાવેલા છે ત્યાં જે ઓટલા બજાર છે ત્યાં શિફ્ટિંગ કરવાનું આયોજન છે કેટલા સમયમાં રોડની કામગીરી શરૂ કરવામાં આવશે રોડનું મારી જાણકારી મુજબ હમણાં જ મેં એના જે એસઓ જોડે ચર્ચા કરી તો એમનું એવું કહેવું છે કે આનું રિટેન્ડરિંગની કામગીરી ચાલુમાં છે ટેન્ડર હજી સેન્ક્શન થયું નથી રિટેન્ડરિંગ સેન્ક્શન થઈ જશે એટલે તરત જ આનું કામ હાથ ઉપર લેવાનું છે સાહેબ અઢારથી ચોવીસમાં કોઈ સરકારી સંસ્થાઓના દબાણો આવતા હશે તો એમના પર શું કાર્યવાહી એ જરાક સાહેબ એમની રીતે નિર્ણય કરશે અમારા માનનીય મધ્યદેશ કલેક્ટર સાહેબ જરા પ્રશ્ન ઉપસ્થિત થશે તો સર એનો નિર્ણય કરશે ઓકે સર